બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય. ભગવાને બલિરાજાને સુતળમાં રાખ્યો અને પોતે દ્વારપાળ થયા. શ્રી સુખદેવજી બોલ્યા કે હે રાજન, ભગવાને અસુર બલિનું આ રીતે અપમાન કર્યું અને સત્વગુણથી તેને ભ્રષ્ટ કરવા માંડ્યો. છતાં સ્થિર બુદ્ધિવાળા બલિરાજા ઉદાર વચન કહેવા લાગ્યા કે હે દેવાધિદેવ, મેં કહેલા વચનને આપ અસત્ય માનો છો, પણ હું તે વચનને સત્ય કરું છું. આપ પોતાનું ત્રીજું પગલું મારા મસ્તક પર મૂકો. હું મારું વચન મિથ્યા જવાની અપકીર્તિથી જેટલો ડરું છું તેટલો જ હું નરકમાં પડવાથી, અપાર દુઃખ આવી પડવાથી કે ધનના સંકટથી કે કેદમાં પકડાવાથી પણ ડરતો નથી. ખરેખર આપ તો અસુરોના ગુરુ જ છો, જે અનેક મદો વડે આંધળા બનેલા અમને ઐશ્વર્યથી ભ્રષ્ટ કરવા રૂપે જ્ઞાનદ્રષ્ટિ આપો છો. તે સમયે વિંધ્યાવલી રાણી આવી અને તેણે અને બલિરાજાએ પ્રભુને વારંવાર વંદન કરી તેમની સ્તુતિ કરી. આ સર્વ તમારી કાર્યભૂમિ છે, તેના માલિક પણ આપ છો. તેનો માલિક કોઈ પણ થઈ શકે નહીં. આ જીવ તનનો માલિક નથી તો તે ઘરનો, ધનનો માલિક કેવી રીતે બની શકે? માલિક તો પરમાત્મા છે, જીવ તો એનો વહીવટ કરવાનું કામ કરે છે, પરંતુ તે તો સમજે છે કે આ શરીર, સંપત્તિ વગેરે મારું છે. હે પ્રભુ, અમારી આંખો ખુલી ગઈ છે. તમે ત્રીજું પગલું મારા મસ્તક ઉપર મૂકો. તમારા ચરણ સ્પર્શથી જ મારી બુદ્ધિ સુધરશે. એવામાં બલિરાજાના પિતામહ પ્રહલાદજી ત્યાં આવ્યા. બલિરાજા વરુણપાશથી બંધાયેલા હોવાથી તેઓ પૂજા કરી શક્યા નહીં, પણ શરમથી મસ્તક નીચું કરી અશ્રુભર્યા નેત્રે માત્ર તેમને નમસ્કાર કર્યા. પ્રહલાદજીએ વામન ભગવાનને પૃથ્વી પર પડી મસ્તક નમાવી તેમને પ્રણામ કર્યા. બલિરાજા ઉપર ભગવાને કૃપા કરી તે જોઈ પ્રહલાદજીના આંખમાંથી હર્ષના આંસુ સરી પડ્યા અને તેઓ બોલ્યા કે હે ભગવાન, આપે મારા પૌત્ર બલિને ઇન્દ્રપદ આપેલું અને તે પાછું લઈ લીધું અને તેને લક્ષ્મીજીથી ભ્રષ્ટ કર્યો, તે તો આપે એના ઉપર મહાન અનુગ્રહ કર્યો છે એમ હું માનું છું. જ્યાં સુધી લક્ષ્મી પાસે હોય છે ત્યાં સુધી કયો પુરુષ આત્મસત્વને જુએ છે? માટે જ આપે મારા પૌત્રને લક્ષ્મીથી ભ્રષ્ટ કરી આત્મતત્વના માર્ગે ચડાવવાની કૃપા કરી. હું આપને વારંવાર નમસ્કાર કરું છું. પછી બે હાથ જોડી ઊભેલા તે પ્રહલાદજીના સાંભળતા ભગવાન બ્રહ્મા બોલ્યા કે હે દેવોના દેવ, હે જગતમય, આપે બલિરાજાનું સર્વસ્વ તો લઈ લીધું છે. હવે આપ એમને વરુણ પાસથી છોડો, તેઓ આવી શિક્ષાને યોગ્ય નથી. આ બલિએ ઉદાર બુદ્ધિ વડે પોતાનું સર્વસ્વ તથા આત્મા આપને અર્પણ કરેલા છે. પ્રાણી માત્ર જેમના ચરણમાં ફક્ત જળનું અર્ઘ્ય આપી ધ્રોના અંકુરો ધરીને પણ પૂજાવિધિ કરે છે તેઓ પણ સર્વશ્રેષ્ઠ ગતિને પામે છે. તો આ બલિરાજાએ તો ત્રણેય લોક આપશ્રીને અર્પણ કરી દીધા છે, તો તેને આવી પીડા શા માટે? શ્રી ભગવાન બોલ્યા કે હે બ્રહ્મન, હું જેના પર કૃપા કરું છું તેની પાસેથી ધન લઈ લઉં છું, કારણ ધનના લીધે મદવાળો પુરુષ અભિમાની બની લોકોનું તથા મારું પણ અપમાન કરે છે. જીવાત્મા જ્યારે અનેક યોનિમાંથી પસાર થઈ મનુષ્ય શરીર ધારણ કરે છે ત્યારે જન્મ, કર્મ, વય, રૂપ, વિદ્યા, ઐશ્વર્ય તથા ધન વગેરેથી એને મદ ન થાય તો સમજવું કે તેમાં મારી કૃપા જ કારણરૂપ છે. આ બલિરાજાએ મારી અજીત માયાને પણ જીતી લીધી છે. તેના ધનનો નાશ થયો, સ્થાનથી તે ભ્રષ્ટ થયો, શત્રુઓને તેનું અપમાન કર્યું, બાંધ્યો, જ્ઞાતિઓએ તજી દીધો, દુઃખ પામ્યો, ગુરુએ તિરસ્કાર કર્યો, તેને શાપ આપ્યો, છતાં તેણે સત્ય છોડ્યું નથી. મેં છળથી તેને ધર્મ કહ્યો, છતાં ઉત્તમ વ્રતવાળા આ સત્યવચની રાજાએ ધર્મ તજ્યો નથી. આ બલિરાજા દેવોને પણ દુર્લભ એવું મારું સ્થાન પામ્યો છે. વળી સાવર્ણી મનુના સમયમાં તે ઇન્દ્ર થશે અને તે સમયે હું તેનું પાલન કરીશ. માટે સાવર્ણી મન્વંતરનો સમય આવે ત્યાં સુધી તે સુતળમાં ભલે રહે. હે મહારાજ બલિ, તું તારા કુટુંબ પરિવાર સાથે સુતળમાં જઈ સુખેથી નિવાસ કર. ત્યાં હું તારી રક્ષા કરીશ અને તને નિત્ય મારા દર્શન થશે. વળી દાનવો તથા દૈત્યોના સંગથી તારે જે કાંઈ આસુરી ભાવ હશે તે પણ મારા પ્રભાવ જોઈ તત્કાળ નાશ પામશે. બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય.